હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ તેમજ ઉત્તરાયણમાં બને તેવું એકદમ કાઠિયાવાડી ગુજરાતી ઊંધિયું, એકદમ ટેસ્ટી અને તમે લુખ્ખું જ ખાઈ શકો તેવું, તેમજ પરાઠા, પૂરી કે રોટલી સાથે પણ ખાઈ શકો તેવું. અને આ ઊંધિયું તમે વારંવાર શિયાળામાં ચોક્કસ બનાવશો. તો આ રેસીપી જરૂરથી આ રીતે એકવાર બનાવીને ટ્રાય કરજો, તો ચોક્કસ સારું જ બનશે. અને આ વિડીયો કે રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મારી નવી નવી રેસીપી આપને તુરંત જોવા મળે. ગુજરાતી સ્ટાઇલ ઊંધિયું. તો ચાલો બનાવીએ આપણે ઊંધિયું. તો સૌથી પહેલાં તો આપણે તેની સામગ્રી જ જોઈ લઈએ ને. તો મેં અહીં 100 ગ્રામ અંગૂઠડી વાલોળ લીધી છે, 100 ગ્રામ તુવેરના દાણા લીધા છે, તેમજ 250 ગ્રામ વટાણા અને વાલ તેમજ મોટા બોરના પીસ કરીને લઈ લીધા છે. તેમજ લીલું લસણ, દૂધી, ગાજર, મોળું મરચું આ બધાના મોટા કટકા કરીને મેં લઈ લીધા છે. તેમજ બે બાફેલા બટેટા લઈ અને તેના પણ મેં મોટા પીસ કરી લીધા છે. તેમજ એક રીંગણ સમારીને, ફ્લાવર, કોબીજ આ બધું જ મેં સમારીને લઈ લીધું છે. તમે તેમાં કાચા કેળા, ગુવાર કે શક્કરિયા પણ નાખી શકો છો. એક ભીંડા સિવાય તમામ શાક તમે લઈ શકો છો. મેં બે મોટા ટમેટાં છે તેના મોટા પીસ કરીને લઈ લીધા છે. અને હવે કુકરમાં હું વટાણા, લીલી તુવેર, વાલ, વાલોળ આ બધું જ બીવાળું છે તે થોડું પાણી મૂકી, નમક નાખી અને બાફવા મૂકી દઉં છું. અને ત્યાં સુધીમાં આપણે ઊંધિયામાં નાખવાની મેથીની ગોળી બનાવી લઈએ. તો મેથીની ગોળી બનાવવા માટે મેં અહીં એક અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને અડધી વાટકી જેટલો ઘઉંનો કરકરો ભાખરીનો લોટ લીધો છે. અને ત્યારબાદ તેમાં મેં લાલ મરચું પાવડર 1.5 ચમચી જેટલું લઈ લીધું છે અને પોણી ચમચી હળદર અને 4 ચમચી ધાણા જીરું પાવડર તેમજ તલ, ત્યારબાદ 1 ચમચી આખું જીરું, સ્વાદ અનુસાર નમક અને થોડી ખાંડ તેમજ ઝીણી સમારેલી લીલી મેથી અને થોડો ખાવાનો સોડા, એટલે કે મુઠિયા છે એ એકદમ સોફ્ટ બને અને થોડા ફૂલીને મોટા થાય. 1.5 પાવરું તેલ લીધું છે અને અડધું લીંબુ નીચોવી લીધું છે. આ બધું જ સારી રીતે મિક્સ કરી લેવું.
અને પાણીની જરૂર પડે ને તો થોડું થોડું પાણી ઉમેરવું અને તે મસાલો છે બધો બાંધી લેવો, એટલે કે મિક્સ કરી લેવો. અને બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેની નાની નાની ગોળી વાળી લેશું છે. તો મેં અહીં બધી જ મેથીના મુઠિયાની ગોળી એક સરખી વાળી લીધી છે. તો હવે આપણે મુઠિયાને તળી લઈશું. તો તળવા માટે મેં એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસને ધીમો કરી દઈશું અને મુઠિયા છે તે ગરમ તેલમાં ઉમેરી અને તળી લેવા અને ગેસને પછી મીડિયમ ફ્લેમ પર, એટલે કે મીડિયમ ઉપર રાખી દેવો. મુઠિયા છે તે 1 મિનિટ તળવા અને પછી જ મુઠિયાને ફેરવવા અને પાછા મુઠિયાને 1 મિનિટ રાખવા અને પછી જ્યાં સુધી ગોલ્ડન કલરના ન થઈ જાય ત્યાં સુધી ધીમા તાપે તળી લેવા. અને મુઠિયા તળાઈ જાય પછી તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. અને હા, મુઠિયા આપણે તેલમાં નાખીએ ત્યારે જે મુઠિયા તળાય છે તે સાઇઝમાં થોડા મોટા ફૂલીને થશે. તો આવી રીતે આપણે બધા જ મુઠિયા તળી લેવા. અને બધા જ મુઠિયા તળાઈ જાય એટલે આપણે હવે બધા શાકભાજીને પણ એ જ તેલમાં તળી લઈશું. તો મેં અહીં પહેલાં તો જે બટેટા બાફીને મોટા પીસ કરેલા ને તેને હવે આપણે તળી લઈશું. બટેટા તળાઈ જાય એટલે આપણે તેના રીંગણના પીસ ઉમેરી અને તેને પણ તળી લઈશું. તમે આમાં આખા રીંગણા જે ભરેલા કરીએ છીએ ને, જે 4 કાપા પાડીને, એ આખા રીંગણ પણ મસાલા ભર્યા વગરના તળી શકો છો. મેં અહીં મોટા કટકા કર્યા છે અને તળી લીધા છે. ત્યારબાદ દૂધીને પણ આપણે તળી લઈશું ને તેની સાથે આપણે જે ગાજર સમારીને રાખ્યું છે ને એ ગાજર પણ તેમાં ઉમેરી દઈશું અને દૂધી અને ગાજરને પણ તળી લેશું. તો એ તળાઈ જાય એટલે તેને પણ આપણે અલગ કાઢી લેશું. ત્યારબાદ કોબીના પત્તા એને તળશું અને તેમાં આપણે જે મોટું સમારેલું ફ્લાવર ધોઈને કોરું કરી લીધું છે તે પણ તળી લેશું.
તો બધું શાક સારી રીતે ધોઈ કોરું કરીને પછી જ તળવું. હવે આપણા બધા જ શાકભાજી છે એ તળાઈ ગયા છે. તો હવે જે વાલ, વાલોળ, વટાણા, તુવેર જે બિયાવાળા છે તે બાફવા મૂકેલા તે પણ બફાઈ ગયા છે, તો તેનું પણ આપણે પાણી નિતારી લઈશું. હવે આપણે એક પેનમાં જે શાકભાજી તળેલું તે જ તેલ તેમજ તેમાં થોડું વધારે તેલ એડ કરી અને ઊંધિયાનો વઘાર કરવા માટે ગેસ પર તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ, 3 લવિંગ, 1 ચમચી આખું જીરું અને ત્યારબાદ લીલું લસણ એડ કરી દઈશું, જેથી કરી અને લીલા લસણની સુગંધ સારી આવે. પછી તેમાં આપણે સુધારેલા જે મોટા ટમેટાના પીસ કરેલા છે તે પણ એડ કરી દઈશું. અને થોડીવાર તેલમાં સાંતળ્યા પછી થોડું 2થી 3 ચમચી પાણી નાખી અને હલાવી અને આપણે ઢાંકી દઈશું. 1 મિનિટ પછી જોઈશું ને તો ટમેટાં છે એ થોડા ગળી ગયેલા છે, જેવા ગળી ગયેલ જેવા થઈ જશે. તેને આપણે સાવ ગળેલા કરવાના નથી. હવે ટમેટામાં તેલ છૂટું પડવા લાગે એટલે તેમાં આપણે જે બિયાવાળા શાકભાજી બાફેલા ને તે પણ એડ કરી દઈશું. તેમજ જે મોટા બોરના કટકા છે તે પણ તેની સાથે એડ કરી દઈશું અને પછી બધું જ સારી રીતે સરસથી મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને તેની ઉપર આપણે પાણી મૂકી દઈશું. ઢાંકણ ખોલીને જોઈશું તો બોર પણ સંતળાઈ ગયા હશે અને બધા શાકભાજી પણ સારી રીતે સંતળાઈ ગયા. અને પછી સ્વાદ અનુસાર તેમાં આપણે નમક ઉમેરીશું. નમક છે તે આપણે બધા જ શાક જે ઊંધિયું કરવાના છીએ તે પ્રમાણે ઉમેરવું. તેમજ થોડી 1 ચમચી ખાંડ ઉમેરીશું અને લસણવાળી લાલ ચટણી થોડું પાણી નાખી અને ઉમેરીશું અને થોડું પાણી તેમાં એડ કરશું.
ત્યાર પછી તેમાં મોટા કટકા કાપેલા મરચાં ઉમેરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું, કેમ કે મરચાંને મેં તળ્યા નથી. અને આ બધું મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે તળેલા બધા જ શાકભાજી એડ કરી દઈશું અને ધીમે ધીમે હલાવીશું અને શાકભાજીને ધીમે ધીમે ઉપર નીચે કરતા જઈશું. અને જે થાળી ઉપર પાણી રાખેલું તે પણ ગરમ થઈ ગયું હોય, તેથી તે પાણી પણ આપણે એ શાકમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો. અને પછી વધારાનું પણ થોડું પાણી ઉમેરીશું, કેમ કે પાણી એક સાથે એડ કરવું નહીં. પછી એને પાછું ઢાંકણ ઢાંકી અને માથે ઢાંકણ ઉપર પાણી મૂકી દઈશું, કેમ કે શાકમાં થોડું પાણી હશે તો આપણે જે મુઠિયા વાળેલા છે તેમાં આપણે જોઈશે. માટે હવે આપણે ઢાંકણ ખોલીશું અને જો રસાની જરૂર જણાય તો તેમાં થોડું પાણી છે એ ઉમેરી દઈશું અને તેની સાથે આપણે ગરમ મસાલો પણ એડ કરી દઈશું અને પછી ઉકળવા દઈશું. જેવો રસો ઉકળે એટલે આપણે તેમાં મેથીના મુઠિયા છે એ એડ કરી દઈશું. આ મુઠિયા આપણે છૂટા છૂટા મૂકવા અને પછી ઢાંકણ ઢાંકી દેવું, જેથી શાકમાં જે રસો છે ને તે મુઠિયામાં એબ્ઝોર્બ થઈ જાય અને શાકમાં રસો ઝાઝો લાગશે નહીં, એટલે પાણી છે એ મુઠિયામાં શોષાઈ જશે. તો જુઓ, શાકમાં રસો છે અને મુઠિયા પણ તેમાં સારી રીતે બફાઈ ગયા છે. તો આપણે હવે શાકને નીચે ઉતારી લઈએ અને તેની ઉપર આપણે મસ્ત મજાનો તેલનો પાછો વઘાર કરીશું. ઊંધિયાના શાકમાં તેલ વધારે પ્રમાણમાં હોય ને તો જ ખૂબ મજા આવે છે. તમે એક બટકું ખાઓ તો પણ એ શાકમાં સ્વાદની મજા કંઈક અલગ જ હોય છે કે જે તમે લુખ્ખું ઊંધિયું ખાઓ ને તો પણ ખાતા ના ધરાવ. તો તેલ ગરમ થઈ ગયું છે અને તેમાં મેં થોડી રાઈ, જીરું અને હિંગ ઉમેરી, થોડું લાલ મરચું પાવડર.
એ શાક અને તેનો રસો છે એ થોડો તેલમાં ઉમેરી દીધો છે અને કડાઈમાં સંતળાવા દીધો છે. પછી આ બધો જ મસાલો, બધો જ વઘાર મેં ઊંધિયાના શાકમાં ઉપરથી એડ કરી દીધો છે. તો આપણું કાઠિયાવાડી ગુજરાતી ઉંધિયું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને તમે તેનો કલર પણ જોઈ શકો છો. તો આવી ગયું ને મોંમાં પાણી. તો હવે આપણે તેમાં ગાર્નિશિંગ કરવા માટે થઈ અને કોથમરી ઉમેરી દઈશું અને ધીમે ધીમે મિક્સ કરી દઈશું, જેથી કરીને મેથીની ગોળીઓ ના તૂટે. તો ચાલો આપણે સર્વ કરી દઈશું ગુજરાતી સ્ટાઇલ Kathiyawadi undhiyu. તો આ રેસીપી આપ જરૂર બનાવજો. ગેરંટીથી કહું છું કે આપ ખરેખર ખાતા ધરાશો નહીં અને લુખ્ખું જ ખાતા રહેશો. તો રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને પહેલી જ વાર ચેનલમાં આવ્યા હોય અને જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું. આવજો.